21 जून अंतर्राष्ट्रीय योग दिवस। योग संभावनाओं को संभव बनाए।
Abvp દ્વારા Gcasમાં ઓનલાઇનમાં થતા પ્રશ્નોને ધ્યાનમાં રાખી આવેદન આપવામાં આવેલ. Gcasમાં ધોરણ 12 પછી એપ્લિકેશન કરવાની છે, પણ વારંવાર એપ્લિકેશનમાં પ્રશ્નો થતા હોય છે. આજ રોજ ABVP દ્વારા કલેક્ટર આવેદન આપવામાં આવે. રાજ્ય સરકારને રજૂઆત કરેલ, Gcasમાં થતા પ્રશ્નોનું સોલ્યુશન લાવે તેવી રજૂઆત કરવામાં આવી.
નમસ્તે, ઋત્વિક પટેલ, જિલ્લા સંયોજક, ABVP jamnagar. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ jamnagar દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું અને એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેનું કારણ એ હતું કે GCAS portal, જે સરકારી પોર્ટલ છે, જેને 12મા પછી જેને કોલેજમાં એડમિશન લેવું છે તો Gcasમાં ફોર્મ ભરેલું ફરજિયાત હોવું જોઈએ. તો એમાં ઘણી બધી ત્રુટીઓ રહી ગઈ છે. આ વખતે પણ, ગયા વખતે પણ આપણે વિરોધ પ્રદર્શન કર્યો હતો, આ વખતે પણ વિરોધ પ્રદર્શન કરી અને સરકારશ્રીને કહેવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા કે જે પોર્ટલ છે એ કા સરખું કરવામાં આવે અને જે પણ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે એને પણ એમાં આવરી લેવામાં આવે. આ વર્ષે તો થઈ ગયું, પણ જે આવતા વર્ષે જે પાછું GCAS પોર્ટલની આ જ સમસ્યા ઊભી થવાની છે, તો અત્યારથી જ એક સરકારશ્રીને આવેદનપત્રથી રજૂઆત કરવામાં આવે છે કે આવતા વર્ષે GCAS portal સુધારવામાં આવે અને જે કઈ ત્રુટીઓ આ વર્ષે રહી ગઈ છે એ આવતા વર્ષે ન રહે અને જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે એને પણ એમાં આવરી લેવામાં આવે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.